દેશભરમાં જીએસટીના નવા દર લાગુ. દૂધ, ઘી, પનીર, માખણથી માંડી ઓઇલ, શેમ્પૂ સસ્તા થયા. ટીવી, એસી, ફ્રિજથી માંડી કાર, બાઇકના ભાવ પણ ઘટ્યા. નવા જીએસટીમાં શોખ થયા મોંઘા. તમાકુ, પાન મસાલા, ગુટખા, અનપ્રોસેસ્ડ તમાકુ, સિગરેટ, સિગાર, કોલ્ડ ડ્રિંક્સ પણ થયા મોંઘા. તમારું પાકિસ્તાન સાથે કનેક્શન છે તેમ કહી શિક્ષિકાને ધમકાવી રૂપિયા 30 લાખ પડાવ્યા. સીબીઆઈ ઓફિસરની ઓળખ આપીને નેટ બેન્કિંગ ચાલુ કરાવી તબક્કાવાર રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. જામનગરમાં ક્રૂર ઘટના. શિક્ષકે બળજબરીપૂર્વક વિદ્યાર્થીના વાળ કાપી નાખતા વાલીનો હોબાળો. શેરથામાં મંદિરની રૂપિયા 500 કરોડની જમીન કૌભાંડમાં ન્યાય માટે ગ્રામજનોની આક્રોશ રેલી. જમીન માફિયાઓ અને અધિકારીઓની મિલીભગતથી. ઝાલોદ ખાતે જીયુવીએનએલ અને એમજીવીસીએલ વીજ કંપનીની વિજિલન્સ ટીમના દરોડામાં 1 કરોડ 6 લાખની વીજ ચોરી ઝડપાઈ. આ કંપનીઓની 22 ટીમે 630 ઉપરાંત વીજ મીટરોની ચકાસણી કરી 43 ગ્રાહકોની વીજ ચોરી ઝડપી પાડી હતી. બરોડા હાર્ટ હોસ્પિટલમાં રિપોર્ટ કઢાવવા ગયેલી મહિલાના દાગીના ચોરાયા. મહિલાને છાતીમાં દુખાવો થતો હોય ઇકો અને ઇસીજી કઢાવવા ગઈ હતી. બરોડા ડેરીએ કેટલીક વસ્તુના ભાવો ઘટાડ્યા. દૂધ, દહીં, છાશ, લસ્સી, શ્રીખંડ અને મીઠાઈઓના ભાવોમાં ઘટાડો નહીં. તારીખ 30 સુધી નવરાત્રીમાં વરસાદની આગાહી. વડોદરામાં મળસ્કે આકાશી ગર્જના વચ્ચે ધોધમાર 3.5 ઇંચ વરસાદ. પંચામૃત ડેરીના ચેરમેન પદે સતત પાંચમી વાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ તરીકે ચૂંટાયા. ધ્રોલમાં લોખંડની સાંકળમાં હિંચકા ખાઈ રહેલી 13 વર્ષની માસૂમ બાળકીને એકાએક ગળે ટૂંપો આવી જતા કરુણ મૃત્યુ. અમદાવાદમાં લક્ઝરી બસની છત પરના સામાનના કારણે ડાળી તૂટી પડતા એક યુવકનું મોત, માનવ વધનો ગુનો દાખલ. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનો શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક થતાં ગત શનિવારે શેત્રુંજી ડેમ ફરી છલકાયો હતો. તેથી શેત્રુંજી ડેમના 10 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા. પેટલાદના ચાંગામલાતજ રોડ પર દરણું દળાવવા ગયેલા વૃદ્ધને ખાનગી ગેસ એજન્સીની રિક્ષાએ ટક્કર મારતા મોત નીપજ્યું. સુરેન્દ્રનગર જિલ્લા માટે ગોજારો રવિવાર. સાયલા નજીક અજાણ્યા વાહનની અડફેટે ચોટીલા મંદિરે જતા બે પદયાત્રીના મૃત્યુ. ફૂલગ્રામ પાસે પિકઅપ વાને ડમ્પરે ટક્કર મારતા બાળક સહિત બેના મૃત્યુ. વડોદરામાં રોજ 10 લાખથી વધુ લોકો ગરબા રમવા અને જોવા ઉમટશે. પાસ પાછળ રૂપિયા 40 કરોડથી વધુનો ખર્ચ કરશે. બોટાદ જિલ્લાના ગઢડા માર્કેટિંગ યાર્ડ ખાતે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોની બેઠક યોજાઈ હતી. સરકાર દ્વારા કપાસની આયાત પરની ડ્યુટી રદ કરવાના નિર્ણયના વિરોધમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદ પ્લેન ક્રેશમાં તપાસની નિષ્પક્ષતા પર હવે સુપ્રીમ કોર્ટની નજર, કહ્યું પાયલટનો વાંક કાઢવો કમનસીબી. પીઓકે આપમેળે ભારતમાં ભળી જશે, વિદેશની ધરતી પરથી રાજનાથનો પાકિસ્તાનને કડક મેસેજ. પીએમ મોદીજી, પહેલા તમે એક્શન લો, પછી અમે, અરવિંદ કેજરીવાલે સ્વદેશી ખરીદો અપીલની ટીકા કરી. પાકિસ્તાની ખેલાડીની શરમજનક હરકત, બંદૂક ચલાવતી સ્ટાઇલમાં સેલિબ્રેશન કરતા વિવાદ. પાકિસ્તાનની વાયુસેનાએ પોતાના જ દેશના લોકો પર કહેર વર્તાવ્યો. સોમવારે ખૈબર પખ્તુનખ્વાન પ્રાંતમાં પાકિસ્તાની વાયુસેનાના હવાઈ હુમલામાં મહિલાઓ અને બાળકો સહિત આશરે 30 લોકોના મોત થયા છે. પોરબંદર દરિયામાં માલવાહક જહાજમાં ભીષણ આગ, 14 ક્રૂ મેમ્બર્સને બચાવાયા. 78 ટન ખાંડ અને 950 ટન ચોખા ભરેલા હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ખેડૂતોમાં પીજીવીસીએલ સામે રોષ, કેનાલપરામાં વીજ વાયરથી ખેડૂતોનો ભોગ લેવાયા બાદ પણ હજુ સમારકામ નહીં. નવરાત્રીને લઈ અમદાવાદ પોલીસની ગાઈડલાઈન, 9000થી વધુ પોલીસ હોમગાર્ડ ખડેપગે રહેશે. દાંડિયા રાસમાં સાંસ્કૃતિક કાર્યક્રમ વખતે પારદર્શક કપડાં ન પહેરવા સૂચના. ગરબા સ્થળે એમ્બ્યુલન્સ રાખવી પડશે. પાટણ માર્કેટ યાર્ડમાં કપાસની સિઝનનો પ્રારંભ, પ્રથમ દિવસે 1500 મણની આવક, ભાવ રૂપિયા 1111થી 2121 સુધી. પહેલા નોરતે વરસાદની રમઝટ, ભાવનગરમાં 2 ઇંચ. આજે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, 28 સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી. ખેલૈયાઓમાં ચિંતાના વાદળ ઘેરાયા. ગુજરાતમાં મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે. હર્ષ સંઘવીએ કહ્યું, ભક્તિને ખલેલ પહોંચે એવા ગીતો ચલાવી લેવાશે નહીં. વેપારીઓ માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થા કરવા સૂચના. સુરત એસટી નિગમ 1600થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવશે. દિવાળીમાં વતન જવા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત સ્થળોએ બસો દોડશે. ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે નવરાત્રીનો પ્રારંભ. વહેલી સવારથી જ હજારો શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા. પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વિજાપુરમાંથી ઝડપાયેલા પનીરના સેમ્પલમાં મળી ભેળસેળ, ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ કાયમી ધોરણે રદ. સરહદી ગામડા ટુરિઝમના નવા કેન્દ્રો, અરુણાચલમાં પીએમ મોદીના હસ્તે 5100 કરોડના પ્રોજેક્ટના લોકાર્પણ. સોનાનો ભાવ 1392 વધીને 1,11,000ની ઓલ ટાઈમ હાઈ પર. ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ 1,32,000ના રેકોર્ડ સ્તરે પહોંચ્યો, જ્યારે સોનું આ વર્ષે 35,005 રૂપિયા મોંઘું થયું. છત્તીસગઢ મહારાષ્ટ્ર સરહદ પર અથડામણ, બે નક્સલ ઠાર, બંનેના મૃતદેહ અને AK-47 rifle સહિત અનેક હથિયાર જપ્ત. 4 દિવસ પહેલા પણ ચાર નક્સલોને ઢાળી દીધા હતા. આજના સમાચાર પૂરા થયા, પણ કાલે ફરી નવા સમાચાર સાથે હાજર રહીશું. પણ એના માટે તમારું એક જ ક્લિક જરૂરી છે, સબસ્ક્રાઇબ બટન પર. યાદ રાખજો મિત્રો, સમાચાર બદલાય છે પણ સાચા દર્શકો હંમેશા જોડાયેલા રહે છે. તો આજે જ વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ચાલુ કરો અને પરિવારના સભ્યની જેમ અમારી સાથે રહો.